એમને રાતે સપનું આવ્યું બીજા દિવસે સવારમાં લાવા લાવવા લશ્કર સાથે સાથે કીર્તિસિંહ વાઘેલા બનાસકાંઠા જિલ્લા પ્રમુખ પણ હતા અને ડોલ ને બીજા ને તડાક ભડાક કરતા આવ્યા સીપુ ડેમે શા માટે પાઇપલાઇન દ્વારા જે સીપુ ડેમમાં પાણી નાખવાનું હતું એ પાછળથી થી એવું સૂચ્યું કે હવે ડેમ નહીં ભરાય એટલે વચમાં એટલે સીપુ ને એક્ઝેટ ખૂણામાં ત્યાંથી નહેરમાં પાણી નાખવામાં એના વધામણા કરવા માટે ગયા જોઈ શકો છો ફેસબુક એકાઉન્ટ ઉપરથી લીધેલો છે થી કનેક્ટ કરી નર્મદા મૈયા આ વિસ્તારની અંદર આવે અને સંજય થાય એવા ઉમદા યોજના મંચ કરીએ છીએ એવા જે યોજનાના રૂપે આજે નર્મદા મૈયા ના વધામણા કરવા માટે જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાટેલાજીના હસ્તે ફરજ હસ્તે કર્યું છે અને જિલ્લાના સૌ આગેવાનો આની અંદર જોડાયા છે કેટલા બધા તાયફાઓ કર્યા પબ્લિસિટી મેળવી લીધી બે ત્રણ દિવસ તો ઉભાળો થયો એ પાણી મિત્રો કેટલા દિવસ ત્યાં નહેરમાં ચાલ્યું ખબર છે ફક્ત દોઢ કલાક એના પહેલા એ જ પાઇપલાઇન દ્વારા બનાસ કાંઠાની જે દાંતીવાડા ડેમમાં પાણી નાખવાનું હતું એ સમયે પણ જ્યારે પાણી અહીંયા આવે એટલે એના વધામણા કરવા માટે માનનીય સંસદ સભ્ય જૂના પરબત કાકા એ પણ વાત તે ગતે આવ્યા લાવા લશ્કર એમના જોડે હોય આજુબાજુના પબ્લિકના એટલે જે ઉજોરીયાઓની તો ક્યાં ભાજપમાં કમી છે એટલે આગળ પાછળ જિંદાબાદ જિંદાબાદ કરીને આ પબ્લિકના આજુબાજુ ફરતા હોય આ નેતાઓ જેટલું આ તાઇફાઓ કર્યા ને આવવા જવામાં જેમના વધામણા કર્યા નર્મદાના નીરના નામે આ આનંદ બધી ભોડાકુ હતું અને જે ગાડીઓ લઈને આમને ધોળમધોડા કરી એનામાં જે ગાડીઓમાં ડીઝલ વપરાણું છે ને એટલું પાણી દાંતીવાડા ડેમમાં નથી આવ્યું એટલું પાણી કેનાલમાં સીપુ નથી ખોલ્યું દોઢ દિવસ દોઢ કલાક માટે એ જયારે કેનાલ ચાલુ કરી અને પાછળથી કેનાલ બંધ કરી દેવામાં આવી ગયેલો બે દિવસ પછી પાછા ભાઈએ જાહેરાત કરી કે આ તો બધું રિપેરિંગ નું કામ ચાલે છે અંદર બાવળ ને બીજાનું બધું ઉગેલું છે એને દૂર કરી બે દિવસમાં પાણી ચાલુ કરી દઈશું મિત્રો એ પાણી આજે પણ ત્રણ મહિનાના વાળા વાઈ ગયા હજુ ચાલુ નથી હવે પાછું સરકારે બીજો એક પડીકું ફેંક્યું હવે પાઇપલાઇન થી ખેંચી ત્યાંથી વધારે લંબાવી અને ગુંદરી સુધી છેલ્લું પોઈન્ટ છે ગુંદરી ગામ ત્યાં સુધી એમને લંબાવી એનો સર્વે કર્યું છે મિત્રો પાઇપલાઇન મંજૂરી નથી આપી અને ત્યાં એ પાઇપલાઇનના વચ્ચે કોઈ જો તળાવ આવશે તો ભરશે પરંતુ વાહવાહી કરતા નેતાઓ વાહવાહી કરતા એમના હજુરી આવો એટલે તમે પહેલા જે પાણી તમે જે કામ આજર્યું હતું દાંતીવાડા ડેમમાં પાણી નાખવાનું ક્યાં ગયું કોઈ માહિનો દીકરો રજૂઆત કરે છે ધારાસભ્ય મિત્રો હું જ્યારે હરજીવનભાઈ પટેલને મળ્યો ને ત્યારે હરજીવનભાઈએ સ્પષ્ટ કીધું હતું એ જ્યારે પાણી પુરવઠા મંત્રી હતા એમને મને કીધું કે આ પાણી દાંતીવાડા ડેમમાં આવવાનું નથી આ ડેમ ભરાવાનો જ નથી કુદરતી જે ભરાશે એ જ સાચું બાઈક નહીતર યાર ચારસો પ્યુસેઠ ની તમે પાઇપલાઇન નાખી છે નેરની

એમની રજૂઆત ત્યાં કરતો હોય ચોક્કસ એક શંકરભાઈ ખરા પણ હવે આખો જિલ્લો બન્યો પાણી ત્યાં લઈ જવાનું છે પાછા હવે તો સર્વે કરવાના છે કે આ પાણી પછી કરી છે કે મને સીપુ નું પાણી આપો એટલે અહીં તો પૂરું થતું નથી યાર થરાદથી પાઇપલાઈન અહીંયા લાવવાની અહીંયા પાછા તમે પાણી ત્યાં લઈ જવાના શું ટાઈફવા માંડ્યા છે હવે એક મંજૂરી ખાલી સર્વે ની મંજૂરી મળી છે કે એ ચાંગાની પાઇપલાઇન થઈ

આખા ઉત્તર ગુજરાત માટે રજૂઆત કરે છે નરમદાથી લઈ ધરોઈ માં પાણી આવ્યું ધરોઈ થી તમે મોકેશ્વર માં નાખો મોકેશ્વર થી ત્યાં કર્માવત તળાવમાં નાખો વડગામ અને ત્યાંથી તમે બાલારામ નદી એ રસ્તે આવે જયારે અહીંયા તો કેટલે કેટલે ફરીને સીધા પાણી આમ અવળા ઢાળે ચડાવવાના છે એટલે નેવાના પાણી મોભે ચડાવવા છે અને પાછા ખોટા ત્યાં કરવાના યાર આ ધારાસભ્યને જે પ્રવીણભાઈ ઉદઘાટન કર્યું હતું ને એમને આ ત્રણ મહિના જ પૂરા થયા એ વાત નહીં આ લપડાક છે જો તમારા કીધે સરકાર કામ ના કરી શકતી હોય તો તમે પાણીદાર નેતા જ નથી કેમ એ પાણી નથી આવ્યું અને પાછા સપનાઓ એવા દેવાના એટલે ખેડૂત આમે છેવટે નિરાશ થશે ને દાંતીવાડા ડેમમાં પાણી નાખવાની વર્ષો થી રજૂઆત છે તમે બબે ત્રણ ત્રણ વખત તો એના વધામણા કરવા આવ્યા છો ત્યાં આવો એટલે આગળ પાછળ જે હજુરિયાઓની ટીમ ને એમને ધતિંગ કરશો ને પાણી વધાવી દીધું એ પાણી આ બે દિવસ ચાલતું નથી કેમ આ તમે કરોડોનો ખર્ચો કર્યો પાઇપલાઇન બંધ કરો અમે રિપેરિંગ કરીએ છીએ એટલે પાણી આવ્યા વગર તમે રિપેરિંગ કરશો છે પરંતુ ખબર નહીં અજુરિયાઓની આખી ટીમો આના કામમાં લાગેલી છે વાહવાહી જ કરવી છે ને માટે આવી લુખી વાહવાહી તમે બંધ કરો ખરેખર પબ્લિકને જો તમે પાણી આપવાનું હોય તો પેલું યાર એના કુવામાં હશે તો વાડામાં આવશે ને ચારસો ક્યુસેક પાણી ત્રણસો ક્યુસેક પાણી લઈને તમે તળાવ ભરશો એમ કેટલા ભર્યા આજ સુધીના ઇતિહાસમાં તમે રેકોર્ડ લો સાથી ડીસામાં હમણાં ભૂપેન્દ્રભાઈને મંજૂરી આપી હતી કે ડીસા તાલુકાના અડતાલીસ તળાવ અમે ભરી નાખશું કેટલા ભર્યા આ વાતને ચાર મહિના થઈ ગયા ભાઈ પરમિશન આપી દાંતીવાડા ડેમ તો લગભગ પંદર વર્ષથી ભરાય છે પંદર વર્ષથી આ બધા કાયફા ચાલે છે હવે સીપુ ડેમ ભરવો છે અને ભાઈ એમાં ઓછું પડતું હતું પાણી લઈ જાવ ઠેઠ રાજસ્થાન ની બોર્ડર ગુંદરી ગામ સુધી અલ્લા તો પરમિશનો છે ખોટી વાહવાઈઓ ના કરો તમે ચોક્કસ કામ સારું છે જો આ કામ થાય તો પરંતુ આ થતું નથી આ ખાલી વાયદાઓ છે લટકતું ગાજર છે પેલો શકે ખાઈ ના શકે આ મૂળ મુદ્દાઓ એક પણ ધારાસભ્ય કે ભાઈ તમે વિધાનસભામાં રજૂઆત કરો કે કેમ અમારો ડેમ ના ભરાય કેમ ખેડૂતોને પાણી ના મળે પરંતુ એ કોઈ ત્યાં રજૂઆત કરવી નથી કારણ કે રજૂઆત કરવા જશો તો નેતાઓને કે મુખ્યમંત્રીને ખોટું લાગી જશે કે ભાઈ કેમ તમે સાચી વાત કરી હા ચોક્કસ તમે એટલું કરી શકો કે અહીંયા વાહવાહી કરશો સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેશો હા ના જાતના કોઈ ઝઘડા ગલાવી અંદરો અંદરની પબ્લિકને લડાઈ તમે ધારાસભ્ય બની જશો એક નેતા બની જશો એક પ્રતિનિધિ બની જશો પરંતુ એ પ્રતિનિધિ તમે ત્યાં વિધાનસભામાં શું કરો છો ત્યાં કઈ મિત્રો આ કામ કરતા નથી આ હમણાં જે જાહેરાતો થઈ એટલે પાછો પ્રવીણભાઈ ના આ કિસ્સો મને યાદ આવ્યો હવે સાહેબ નેરની સફાઈ ત્રણ મહિના થયા થઈ રહી હોય તો પાણી ચાલુ કરો અત્યારે હવે વાવણીનો સમય થયો અત્યારે પાણીની જરૂર આવે છે મિત્રો આપ પણ કોમેન્ટ કરી અને જણાવો આ બધા શું આપણે પબ્લિકના લડાઈ મારી પોતાનો સ્વાર્થ સાધે છે ક્યાંક મને તો એવું લાગવા માંડ્યું છે હવે કે આ જે કોન્ટ્રાક્ટની લાઈન આવે ને એમાં જ એમનો કોઈ ભાગીદાર તો નહીં હોય ને બધાય કારણ કે અમને ફક્ત પાઇપ લાઇન નાખવાથી ઇન્ટરેસ્ટ છે પાણીથી કોઈ ઇન્ટરેસ્ટ નથી પાણી પંદર વર્ષથી હું કહું છું કે નથી આવ્યું દરતીવાળા ડેમ પાણી શિપોમાં નથી આવ્યું હવે પાણી ડેમમાં નહીં નાખતા નહીં પેલો નહેર માં ચાલુ કર્યું છે હવે પાછા તળાવો તમે ભરી નાખશો મિત્રો આખું ગામ ભેગું થાય અને તળાવમાં જઈ અને બબે ચમચી પાણી રેડે એનાથી તળાવ નો ભરાય મિત્રો જ્યાં સુધી પાઇપલાઇન આવી છે ને સીપુ ડેમ સુધી એનાથી અને પાઇપલાઇન જ્યાંથી ચાલુ થઈ એના વચમાં હજારો તળાવ આવે છે એક પણ ભર્યા છે સરકારે ના હવે હજુ પાઇપલાઇન નો કોન્ટ્રાક્ટ ક્યાંક બાકી રહી જાય છે હજુ સરકારમાં મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક એનો તાઇફો કરવાનો બાકી છે એટલે પાઇપ લાઈન ખેંચીને લઈ જાય છે ગુંદરી સુધી કામ સારું છે મિત્રો આપણે વિરોધ કરી શકીએ પરંતુ આ જ્યારે કામ પરિપૂર્ણ થાય ખેડૂતોને ફાયદો થાય તો જ એ એકંદરે કામ સફળ ગણાય મિત્રો વિડીયો ગમે હોય તો લાઇક શેર અને કોમેન્ટો કરજો ને હા ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય હિન્દ જય ભારત